જોઈ લ્યો શિણાય બળાત્કાર કેસના નરાધમોના હાલ, પોલીસે ભરબજારમાં હાથ જોડતા કરી દીધા. ગાંધીધામ તાલુકાના શિણાય ખાતે ખૂબ જ ગંભીર ઘટના બની હતી, જેમાં પૂર્વ કચ્છ પોલીસે બંને શખ્સોને ઝડપી લીધા છે. તેઓનું આદિપુરની બજારમાં સરઘસ કાઢવામાં આવ્યું હતું. શિણાય ખાતે ગુરુવારે સાંજે પોલીસ સ્ટેશન લઈ જવાની ધમકી આપી પંદર વર્ષીય સગીરાનું અપહરણ કરી તેને ટેકરીઓમાં લઈ જઈ બળજબરી કરવામાં આવી હતી. ગંભીર એવી આ ઘટનામાં પોલીસે અંજારના મહેશ ઉર્ફે ડાભલો મોતીભાઈ કોલી અને મેઘપર કુંભારડીના સંદીપગર ઘનશ્યામગર ગુસાઈની અટક કરી હતી. બંનેને કોર્ટમાં રજૂ કરતા પાંચ દિવસના રિમાન્ડ મળ્યા છે. આરોપીઓનું સરઘસ કાઢવામાં આવ્યું ત્યારે લોકોએ પણ ફિટકાર વરસાવ્યો હતો. બંને હાથે લોકોની માફી માંગતા આરોપીઓ નજરે ચડ્યા હતા. બનાવનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. આરોપીને કડક સજા મળે તેવી માંગ ઉઠી છે.